આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હાલો,
હા જી,
હા બોલો સર.
તમારો ફોન આવ્યો હતો હમણાં.
હા હા, એક જવાનનું છોકરાનું અમારે ક્યાંક સંબંધ કરવો છે, લગ્ન થાય તો.
બરાબર.
હમ હમ
કયા ગામથી બોલો છો?
પાલીતાણા પાસે મેઢા ગામ આવ્યું, બગદાણા પાસે
બગદાણા પાસે કયું ગામ કીધું?
મેઢા.
મેધા.
હા.
બરાબર, મેધા ગામ, બરાબર ને?
હમ હમ
બરાબર છે, બરાબર છે. કયા સમાજમાંથી બોલો છો?
પટેલ.
અચ્છા, પટેલ સમાજમાંથી બોલો છો. આખું નામ બોલો છે જેનો સંબંધ કરવાનો છે એનું.
હમ હમ ઉમેશભાઈ ભરતભાઈ ધામેલીયા.
અચ્છા, ઉમેશભાઈ ભરતભાઈ ધામેલિયા, બરાબર?
હા હા.
બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર છે ભાઈની?
કેવી વર્ષ એકું છે.
ત્રેવીસ વર્ષ છે.
હમ
બરાબર. સગાઈ કેવું કઈ થયેલું છે?
નહીં નહીં,
બરાબર છે. શું કામ શું કરે છે?
અત્યારે તો ભણતો હતો પણ વણ એકમાં નાપાસ થયો એટલે બારમામાં, એટલે ખેતીમાં થોડાક સમય લગાવ્યા.
બરાબર છે. અત્યારે ખેતી કરે છે.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલી જમીન કેટલી છે?
જમીન પંદર વીઘા.
પંદર વીઘા.
હમ
પછી ફેમિલીમાં?
ફેમિલી બે ભાઈઓ ને એક બે
અચ્છા, આ ભાઈ નાનો મોટો?
મમ્મી પપ્પા. મોટો
આ ભાઈ મોટા, નાના ભાઈ એ શું કરે? નાના ભાઈ
એ ટ્રેક્ટર કરે, ટ્રેક્ટર ઘરનું છે ને.
એમ એટલે શું ટ્રેક્ટરમાં કઈ રીતનું કામ શું હોય?
હા, એટલે બહાર બીજાનું ખેડવા જવાનું, ફેરા મારવાનું એવું બધું.
બરાબર, બરાબર છે. ફેરા અને એવું કરે.
હમ
સમજાઈ ગયું. અત્યારે જમીનમાં શું વાવ્યું શું?
કાંદા અને ઘઉં.
અચ્છા, ઘઉં ને કાંદા.
હમ
બરાબર, બરાબર. વાર્ષિક આવક શું થઈ જતી છે?
હમ હમ
વર્ષની આવક શું થઈ જતી હશે?
વરસાદની આવક થઈ જાય લગભગ છ સાત લાખ.
છ સાત લાખ જેવું થઈ જાય
અમારે અહીં બારે મહિને મોલ થાય કે નહીં પાણી એટલે.
એમ.
હમ ત્રણે મોલ લેવાય.
પાણીની
હા,
પાણીની સુવિધા પૂરેપૂરી છે.
પૂરેપૂરી, કારણ કે શેત્રુજી રોકે નહીં પડશે.
હા, બરાબર, બરાબર.
હમ
હાચું, હાચું, હાચું. બેન છે એ પરણેલા છે?
નહીં, એ બધા આથી નાના છે, એ બેન ભણે છે જ એમાં.
બરાબર. બધા બધા નાના છે, ભણે છે, બરાબર ને?
હમ
હા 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 બરોબર, હા બરોબર છે, બરોબર છે.
હમ હમ ભાઈ નાનો છે ને બેન નાની, આ ભાઈ મોટા છે એક છે. મેં કીધું ગોતી વિડીયો જોયો કે નહીં?
સમજાઈ ગયું. શું? હા હા હા, બરોબર છે, બરોબર છે.
નંબર બરોબર.
ના ના, સારું કહેવાય, સારું કહેવાય, કાંઈ વાંધો નહીં. હવે આપણે છે ને ઓડિયો મૂકીએ છીએ એવી રીતે અમારે છે અહીંયા કે તમે ફોન કરો ને અમે આપણે જે વાતચીત થાય ને
હા હા. હમ
એનો ઓડિયો અમે વાયરલ કરીએ. કોઈ એવું પાત્ર હોય, કોઈને વાત ગળે ઉતરે તમારી તો તમારો કોન્ટેક્ટ કરે, એવી રીતે હોય છે.
હમ
પછી ભાઈ છે એ કે આમ કે કઈ નોકરી કે એવું કરવાના છે કે ખેતી જ કરવાના છે?
હમ ખેતી નથી કરવાના, કાંઈક નોકરી સરકારી મળે તો કરાવવાની જ છે આપણે.
એમ, હા બરોબર. પરીક્ષાનું બધું દેતા હશે ને ભાઈ?
હા, એ બે બે ત્રણ વખત ઇન્ટરવ્યુ દઈ આવેલા છે રાજકોટ, એનું કઈ રિઝલ્ટ નથી આવેલું.
બરોબર છે. એમ, હા બરોબર છે. એટલે અત્યારે ફ્રી હોય તો ખેતી કામ કરે
હા, પ્રાઇવેટ કંપનીમાં તો જોબ મળે જ છે એને, પણ એ એવી નથી કરવી એને.
એમ. હા બરોબર છે. એટલે ભાઈને
આઈટીઆઈ બે બધે તો કઈ કીધેલું જ છે એને.
હા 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 બરોબર છે. આપણે ગામની વસ્તી કેવડી છે?
વસ્તી આઠસો માણસ.
નાનું જ છે.
હમ નાનું એટલે ભાવ પેલો નંબર આવે સાહેબ મારા ગામનો.
હા બરોબર છે. એમ, હા, વાહ ભાઈ વાહ.
હા,
શું એવું બધું ન્યા?
ત્યાં પટેલની લોબી છે બધા પટેલ.
એમ, બધા પટેલ સમાજ જ. આપ કડવા પટેલ કે લેવા પટેલ?
હમ રેવા.
અચ્છા, લેવા પટેલ. બધા પટેલ લેવા પટેલ નું ગામ?
હમ હા
ના ના, બહુ બહુ સારું, બહુ સારું. કાંઈ વાંધો નહીં. હવે આપણે ઓડિયો મૂકશું ભાઈનો કે એવું પાત્ર હશે તમારો કોન્ટેક્ટ કરશે.
હમ
ભાઈનો મને ફોટો મોકલી દેજો,
હા હા
બરાબર? અને બાયોડેટા બાયોડેટા બનેલો હોય તો મોકલી દેજો, બરાબર?
હા તે વાંધો હા તે વાંધો નહીં.
હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.